હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર ન રાખે પ્રાર્થના કરીએ છીએ. તો આજે આપણે આટકોટ ગામમાં બાવળિયા પરિવાર વર્ષોથી પક્ષીઓની સેવા કરે છે, ત્યાં જવાનું છે અને ચકલીઓના માળા છે, પાણીના કુંડા છે, સૈનની ડીશું છે, એવું બધું લઈને જઈએ છીએ. કારણ કે હવે થોડો ઘણો તડકો ઘણો બધો નીકળવા મળે તો પક્ષીઓને પાણીની જરૂર પડે, તો આપણે એમની વાડીએ જઈએ છીએ અને સેવા કરે છે. તો ચાલો આપણે જઈએ, અમારા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બનાવી રહેજો. વાડીએ પહોંચી ગયા છીએ, અમારી ગાડી લઈને આવી ગયા છીએ. કારણ કે આપણે વૃક્ષ હોય તો એના વર્ષોથી પક્ષીઓની સેવા કરતા હોય તો એમની માટે જો આ સાઈનની ડીશ છે અને સરસ મજાનું પાણીનું કુંડું છે, પછી આપણા ચકલીઓ માટે ઘર છે. તો આ વસ્તુ એમની માટે લાવ્યા છીએ અને સેવા કરે છે. જો આપણે તૂટી ગયું હતું અને ચકલાઓ પણ ઘણા બધા છે, તો આપણે ટુ વ્હીલ લઈને જો અત્યારે આવી ગયા છીએ અને બધા સહપરિવાર આપણને સપોર્ટ દઈ રહ્યા છે, વર્ષોથી આપણા વિડીયો જોઈ રહ્યા છે. તો ચાલો એમની જવી અને બધી આ બધી આપણે એમની પક્ષીઓ માટે વ્યવસ્થા કરી દેવી. કારણ કે મિત્રો એ વર્ષોથી એમને જે કાંઈ ચકલાઓ માટે સાઈન નાખે છે, કૂપનના ચોખાન ઘઉં ને એવું બધું આવે છે, તો વર્ષોથી ચકલાઓ માટે સેવા કરે છે અને આપણે એમની માટે આ સુવિધા કરી દેવી. અને વૃક્ષો પણ ઘણા બધા છે, તો ચાલો આપણે બાંધી દઈએ. તો મિત્રો આપણે જો અમારા ભાણાભાઈ છે, એમના ઘરના છે, અમારા ભાણકી છે, અમારા બેનની છે, કારણ કે વર્ષોથી ચકલીઓની સેવા કરતા હોય, અહીંયા સાઈનને એવું નાખતા હોય, તો આપણે એમને સાઈનની ડીશ છે, પક્ષીઓનું ઘર છે અને પાણીનું કુંડું છે. તો સરસ મજાના અહીંયા ચકલીઓ પાણી પીએ કે અને એમને એમ થાય કે અમે વર્ષોથી સેવા કરીશ. તો આપણે ઘણા બધા સેવાના વિડીયો જોવા તો અમારા સહપરિવાર સાથે આવા એક વિડીયો તમે પણ બનાવો. કોઈ પણ આપણે ચકલીઓના માળા, પાણીના કુંડા, સૈનની ડીશો આપણે બાંધવી છે તો કોઈ પણ જાતના પૈસા લેતા નથી, આપણે સેવામાં આપે છે, તો આપણે પણ આવી સેવા સહપરિવાર સાથે કરીએ કે. તો ચાલો આપણે પાણીનું કુંડું અને ચકલીઓની ડીશ છે સૈન્ય અને ચકલીઓનું ઘર છે, તો આપણે બાંધી દઈએ. તો અહીંયા જો અમારે સરસ મજાના પક્ષીઓની સુવિધા થઈ ગઈ છે. અમારા પાયલબેન ઘણા વર્ષોથી ચકલીઓ માટે સેવા કરતા હતા. પાણીનું કુંડું તૂટી ગયું તો અમારા ભાણીબેન, તો આપણે નવું સરસ મજાનું લાવ્યા છીએ. તો આમાં પાણી નાખતા રહેજો અને ભગવાન માતાજીની દયા છે, આપણે બધાએ માતાજીની મોગલમાની દયા છે. પક્ષીઓની સેવા કરવી એટલે અબોલ જીવની સેવા કરવી બહુ સરસ મજાનું છે. તમે સહપરિવાર બધાએ સાથે મળીને હળી મળીને આનંદ કરો છો. ભગવાન માતાજી સદા ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો આપણે આ પાણીનું કુંડું આ તમારા માટે માંડ્યું છે, તમારે રોજ પાણી નાખવાનું છે. તમારા પાણીબેન છે, કારણ કે વર્ષોથી મિત્રો સેવા કરતા હોય કે ઉઠીને આપણે પક્ષીઓ માટે કાંઈક વિચારવી, તો એમને આ કુંડું નજરમાં આવી જાય તો એમની માટે પાણી પાય છે. અને જો આ સરસ મજાની ડીશ છે, તો એમાં બાજરો ભરી દીધો, કારણ કે ચકલાઓ તો અત્યારે ઈવોળીને એવું બધું ખાતું, એમને માટે શેણ પણ વ્યવસ્થા કરી દીધી છે. અને પક્ષીઓ માટે આપણે આ ઘર લાવ્યા છીએ. તો અહીંયા જો વૃક્ષોમાં એક આપણે લાકડાથી મદદ કરીને એમને વાળાને એવું બધું સરસ મજાનું આપણને મદદ કરાવી છે. અને ચાલો આપણે બાંધી દઈએ. ચકલીઓ માટે સેવા કરી છે અને ચકલીઓ માટે ખાવાનું દીધું. અમારા વિવેકભાઈ તો ભૂખ લાગી ગઈ છે, એટલે અમારા બેન નાના આવ્યા છીએ અને સહપરિવાર સાથે આપણે ઘણો બધો વિડીયો ઉતારવાનો બાકી છે, પણ હવે જમવાનું થઈ ગયું છે તો જમી લઈએ. અને જમવાનું ભૂખ લાગી ગઈ ને વિવેકભાઈ? જો અમારા વિવેકભાઈને ભૂખ લાગી ગઈ, કારણ કે 1 વાગી ગયો છે. તો આપણે પક્ષીઓ માટે તો ઘણી બધી સેવા કરવી છે, પણ આપણે પેટની પૂજા કરવી છે, તો અમારા બેનને ત્યાં જમવાનું છે. તો ચાલો જમી લઈએ. અમારા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બિના રહેજો. સરસ મજાનું જમવાનું બનાવ્યું છે, કારણ કે અમારે વાડીઓમાં રહેતા એટલે બપોરો કરવાનું કે તો બધા સહપરિવાર સાથે અમે જમવા બેસી ગયા છીએ. લાડવા છે, ગાંઠિયા છે, જલેબી છે, અમારે કાઠિયાવાડમાં જો હાટા છે, પછી કાકડી છે. તો સરસ મજાનું અમે બાવળિયા પરિવાર આજે અમારા બેનની છે, અમારા પટેલ છે, અમારા ભાણોની છે, બધાય બપોરો કરવા.
આ અમારા કડિયા છે એમ કયો, અમારા કડિયા છે.
અમારા ભાઈ તો અહીંયા મજૂરી કરવા આવ્યા છે અમારે જંગોરથી, એ પણ અમારી સાથે જમવા. આજનો એક જમવાનો આનંદ જ એવો છે મિત્રો કે આપણે પક્ષીઓ માટે તો ઘણી બધી સેવા કરતા જ હોય, પણ આ લોકો આપણે ચા પાણી પીએ બધું અમને આવું બધું સપોર્ટ આપી રહ્યા છે, તો અમે પણ એક સેવાનું કામ કર્યું છે. તો સહપરિવાર તમે પણ સપોર્ટ આપતા રહ્યો. તો ચાલો બધાએ બપોરો કરવા. પક્ષીઓ માટે તો સેવા બધી કરી લીધી છે. અહીંયા ચકલીઓ માટે માળા બાંધ્યા, પાણીના કુંડા સાઈડની દીધું છે. તો અમારે અહીંયા કડિયા કામ ચાલુ છે, એટલે અમારે એક દાદા છે દલિત સમાજના, એમની પાસેથી આપણે જૂના ભજન અને જૂની વાણી સાંભળશું. એમને પણ એક કડિયા કામ મજૂરી કરે છે અને ઘણો બધો ગાવાનો શોખ છે કે મારે પણ યુટ્યુબમાં એક આવવું છે, એટલે એમને આપણે વાણી સાંભળશું. તો ચાલો એમને પાસે જઈએ. અમારા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બના રહેજો. રાજકોટમાં આપણે મિત્રો અમારા પટેલ છે, વર્ષોથી તમે કેટલા વર્ષથી ચકલીઓની સેવા કરો છો?
આપણે દહક વર્ષ થઈ ગયા. દસક વર્ષ આપણે કૂપનની જે અનાજ મળે એમાં આપણે ઘઉં મળે છે, બાજરો મળે છે, બરાબર, ચોખા મળે છે. આપણે એ કબૂતરની આ બાજુમાં સબૂતરો છે, અહીંયા હનુમાનજીની જગ્યા છે, આપણે માતાજી ભગવાનની દયા છે, ઘરની વાડી છે. આપણે અનાજ આપણું ઘરનું અહીંયા થઈ જાય છે. આ અનાજ આપણે બધું લઈ આવીએ, એ બધું શેણીમાં આપણે દેવી છે. પછી આ મારા હાળા છે કલોરાણાથી, રમેશભાઈ નામ છે, એને મને કુંડાની સુવિધા કરી દીધી, ઘરની કરી દીધી સુવિધા. પછી શેણ આવે ઓટોમેટિક એની સુવિધા કરી દીધી. એટલે એની માટે આપણે કોઈ શેણ બગડે નહીં, શાંતિથી જાળવા છે, ત્યાં ખાઈ પીવે.
મારા હાળા છે, બરોબર, એ સુવિધા બધી કરી દીધી. હર હર મહાદેવ.
તો મિત્રો, આપણે આવું એક સેવાનું કાર્ય કર્યું છે અને એમના આંગણે એક કડિયા કામ આવે છે. અમારા દલિત સમાજના દાદા મજૂરી કરે છે. એમનો અવાજ તમે જોવો અને તમે સાંભળો કે ના ના એક ભજન એને ગાયું છે, કારણ કે દાસી જીવન આપણે ભજનમાં થઈ ગયા તો એમને પણ એમ થાય કે એમના આંગણે આવ્યા અને જો કડિયા કામની મજૂરી કરતા એમની પાસેથી તમને વાણી સાંભળવા મળે તો તમારા ભાગ્યમાં જે લખ્યું હોય તો આવા કલાકાર તો મિત્રો તમે લાખો રૂપિયા દો તોય પણ સાંભળવા ન મળે.
હા હા,
એ દાદાને પણ સાંભળશે.
બરોબર.
હું પણ અહીંયા સેવા કરવા આવ્યો. આપણે વાત સાંભળી કે તમે એક ભજન વાણી સત્સંગ તમને એમાં પણ ઘણો બધો શોખ છે, તો આપણે યુટ્યુબમાં મહેસાણામાં બધે ગાંધીનગરમાં અમદાવાદમાં આપણા વિડીયા જોતા હોય, કારણ કે કલાકારની કળા એ તો અમુકને જ ખબર પડે કે આ ભજન વસ્તુ શું છે.
હમ એના જોતા. હા હા.
તો તમે કેટલા વર્ષથી ભજન ગાવશો?
અને હું હાવ નાનો માણસ છું. મારું ગામ જંગવડ છે, જસદણ તાલુકાનું. એટલે કડિયા કામ હું કરવું, છોકરા કડિયા હોય ને એની ભેગું કામ કરવું.
હા, મજૂરી કામ.
હા, પછી એ કાંઈ કામ ન હોય તો હું બૂટ ચપ્પલ રિપેરિંગનું કામ કરવું હોતે હું. અને પછી મારા આત્માને એ લગભગ 20 વર્ષને પહેલાંની વાત છે. આ મને આત્મામાં એવું હતું કે ભાઈ જીવણ સાહેબ ઘોઘાવદર એણે બહુ ભજનો હારા ગાયા, તો મને એવા ભજન જો આવડે તો એની દયા કાંઈક થઈ તો મને એના ભજન મને આવડ્યા.
તમારી એટલી યાદ શક્તિ છતાં કડિયા કામ કરી કરીને તમે એટલી યાદ શક્તિ વધારો અને સત્સંગમાં રસ ધરાવો છો.
એટલી યાદ શક્તિ. હા હા હા, અરે હા, એટલે હું બહુ ભણ્યો નથી, પણ એવો આત્માથી મને એવા ભજન કોઈક ગાયા હોય તો હું પાછો હું બોલું છું, હું બધે ગાવા જાઉં છું, બોલાવે છે મને.
કયું ભજન દાદા સાંભળવાનું આપણે?
પ્રીતમના સ્વામી હૃદયમાં રહેજો, ભાવે ભજે ને દર્શન દેજો.
વાહ ભાઈ વાહ, તો સરસ મજાનું અમારા દાદા સંભળાવશે.
તો જેણે કાયાને રાધા કીધી અને વળી આત્મને કીધો એ કાન, પણ ભૂલી ગયો ભૂલી ગયો તમારા દેહના ભાન. એ ત્યારે દાસી કહેવાનો દાફડા, મારું મારું કરી મરી જાવું અને તારું નહીં તલભાર. એ આ અંધકાળે જીવને જાવું એકલું, એ તારી ભેગું પોનને પામ. મોતે નાળ્યું માંડ્યું જમ ઝપાટા ખાય, પસયને સોરુની સોરુની ચિંતા થાય. એ એને કેમ રે વિહરીએ કાગડા.
વાહ ભાઈ વાહ,
મોઢે બોલું માં ત્યાં મને હાથે નાનપણ હાંભરે, એ પછી મોટપની મજા એ મને કડવું લાગે કાગડા. એવી સુરતાઓ લાગી, એવી ભરણાઓ ભાંગી. એ ભજન મારે બોલવું છે.
સુરતાવું લાગી અમને ભ્રમના ભાંગી રે, સુરતાવું લાગી ગઈ અમને ભ્રમના ભાંગી રે. આ નટવર ખેલે સંતો શોક મેદાન મારે, આ નટવર ખેલે સંતો શોક મેદાન મારે. દોર રે વિના દુજે નજરું મારે આવે નહીં, સોરતાવું લાગી રે. આ દીપકને પતંગને સંતો પ્રીતુ રે બંધાણી રે, આ દીપકને પતંગિયાને સંતો પ્રીતુ રે બંધાણી રે.
ભાઈ ભાઈ.
પ્રાણ રે જાય તો એના વસન વસોડે એવી સુરતાવું લાગી રે. મોટા મોટા મુનિવર થઈને સમદર મારે બેસીને મોતીડા ઉભરીએ રે. મોટા મોટા મુનિવર થઈને સમદર મારે બેસીને મોતીડા ઉભરીએ રે. આ પ્રીતમ નારે સામી મારા રુદિયા મારે જો, ભાવે રે ભજે એને દર્શન દેજો, દર્શન દેજો, દર્શન દેજો.
મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે અત્યારે બપોરનો તડકો પણ ઘણો બધો છે, એમને ખાવાની રિસેટ પડે એટલે એમને દાદા ખૂબ ખૂબ ધન્યવાદ તમારું.
ધન્યવાદ.
સ્વાગત અમારી ચેનલમાં છે.
કેમ છે આપી તમારા હાથથી ભજન એમના.
અમારા જો પટેલ છે, એમને ભજન એમને તો ગૌરાવી. મિત્રો, આ 200 રૂપિયાની અમને બક્ષિસ આપે દાદા.
હા
આ એક મહાદેવ સેવા ગ્રુપ કલોરાણામાં સેવાનું કામ કર્યું તો અમારા પટેલ પણ ઘણું બધું સાધુ સંતોને અને કોઈને ખવડાવે છે, આનંદ કરાવે છે.
હા,
તો તમને 200 રૂપિયા ભેટ આપી છે. હર હર મહાદેવ, જય દાસી જીવન.
હર હર મહાદેવ, જય દાસી જવણ.
તો આજે મિત્રો આપણે પક્ષીઓની સેવા પણ ઘણી બધી કરી છે અને બાવળિયા પરિવારે આરે આનંદ કર્યો છે અને અમારા દાદાને પણ સાંભળ્યા છે. ખૂબ એવું કે આપણે એક ચકલીઓ માટે સેવા કરતી સહપરિવાર સપોર્ટ દેતા હતો, તમે પણ સપોર્ટ દેતા રહીજો. આજે આપણે ઘણો બધો વિડીયો બની ગયો છે, ફરી પાછા મળશું આપણા નવા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.